તારે પકડો
ના ના,
રોજના ચાર પાંચ પકડો.
ચાર પાંચ પકડીએ, બરાબર.
એમ નહીં, આ ધંધો તમે આટલા વર્ષથી કરો તો કેટલા છોકરા પકડ્યા?
હા
પહેલાં ક્યાંનું જ્ઞાન નામ દીધું બે છોકરાઓનું?
હા, દંતાળી પકડવા, બરાબર.
દંતાલી આજે પકડવા આવ્યા, કેટલા પકડ્યા?
ઉના ઉનાળો પક પકડ્યા, બરાબર. એ બે પકડે તો એ તો પેલા પેલા ભાઈ ના લે છે.
કોના આપ્યા? શું નામ?
હા, લખાજી, લખાજી, લખાજી મોહનજી.
શું નામ? લખાજી કેવા? મોહનજી. કયું ગામ?
એ પેલા પિંડારા જ છીએ બધા બધા જોડે.
બધા જોડે ધંધો કરો કેટલા વર્ષથી?
બે વર્ષ થયો.
બે વર્ષ થયા. અને બીજું કયું ગામ કીધું છોકરાઓનું બે પકડે?
ઉનાવા, ઉનાવા.
ઉનાવા.
હમ
બીજું?
બીજું તો પકડવાનું હતું બાકી.
આ બે વર્ષમાં બે જ ગામ પકડે?
પૈસા પૈસા પતિ તારે ને પૈસા ભાઈ ખીચાવે.
એટલે આ બધા કરવાના પૈસા કેટલા મળે તમને?
પચાસ હજાર એક છોકરાનો.
એકસો પચાસ હજાર રૂપિયા.
હમ
ના, આગળ કોને સપ્લાય કરો તમને ખબર?
એ તો પેલા એક પેલા ભાઈ ના લઈએ, અમારે નહીં જોવાનું.
આ મંગાજી નામ દીધું એ મંગાજી શું નામ?
હા, એ ના મંગાજી, અર્જુનજી મંગાજી, અર્જુનજી મંગાજી.
અર્જુનજી મંગાજી. તો એ તમારું ગામ જ? કઈ ગામ?
હા, એ ગમત પિંડાયરા.
તાલુકો જિલ્લો ગાંધીનગર.
હા હા, બરાબર.
રિક્ષા લઈને આવ્યા હતા દસ જણા.
હા. હમ દસ ના આવી ગયા.
બીજા ક્યાં ગયા? આ રેકોર્ડિંગ થાય છે, આ હું હાલ કાલ પેપરમાં યાદ રાખજો.
હા હા, જો
સાચું બોલજો, તમારી જવાબદારી. આ ચાલુ જ છે, બોલો તમારે જે કહેવું હોય.
મેં છોકરો પકડીએ, બરાબર.
હા.
છોકરો પકડીએ તના મહિનામાંથી ચાર પકડ્યો, મહિનાનો ચાર પકડ્યો, બરાબર.
હમ હા, ઓકે, બરોબર.
એટલે એક દંતોરી પકડ્યો, બરાબર. એક ઉના દંતાલી અને પકડવાનું પકડવાનું નહીં,
દંતોલી નહીં, દંતાલી. પકડવા આવ્યા હતા, પકડ્યું નહીં. ના નહીં, બીજું કામ.
એ તો બીજું ગામમાં પકડ્યું.
હા, પછી?
પછી કા ઉનાવા ગામમાં, ઉના ગામમાં પક એ પકડી પેલા ભાઈ નાલ દીધો મેં ખબર નહીં.
હા, આખું નામ બોલો, કોને આપ્યું?
હા, અર્જુન અર્જુનજી મંગાજીને
હમ ગામ ને તાલુકો બોલો એનું.
એક જ હારી ઉના પિંડાયરા, પિંડારા ગાંધીનગર.
પિંડારા, તાલુકો જિલ્લો ગાંધીનગર. હા,
હમ પછી કારોજી, કારાજી
કારાજી કેવા?
એ ઠાકોર, એક ઠાકોર.
કારાજી પપ્પાનું નામ?
એ પપ્પાનું નામ એ કારોજી, એ પપ્પાનું નામ એ કરી કારાજી.
અચ્છા, કારાજી ઠાકોર કારાજી.
હા
સાચું બોલો ને તમે.
હા, ના પ્રતાપજી, પ્રતાપજી, પ્રતાપજી પૂરી આમ મગજ બધું મારે છે ને તે થથરાય છે.
હા, કારાજી પ્રતાપજી. એવું?
હા
તમારે કેટલા બાળકો?
હા, પછી.